Uttarakhand ના ચમોલી જિલ્લાના બદ્રીનાથ ધામ નજીક આવેલા માના ગામ પાસે ગ્લેશિયર તૂટવાના સમાચાર છે, જેમાં બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન બીઆરઓના કોન્ટ્રાક્ટ હેઠળ કામ કરતા સત્તાવન મજૂરો કાટમાળ નીચે દટાયા હોવાના અહેવાલ મળ્યા. અત્યાર સુધીમાં સોળ લોકોને સુરક્ષિત રીતે બહાર કઢાયા છે, જ્યારે બાકીના સુડતાલીસ મજૂરોની શોધખોળ ચાલી રહી છે. આઈજી રાજીવ સ્વરૂપે કહ્યું કે રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે. જમ્મુ કાશ્મીરમાં પણ ત્રણ દિવસથી વરસાદ અને હિમવર્ષા થઈ રહી છે. શુક્રવારે વહેલી સવારે ઉધમપુર જિલ્લાના મોગરી નજીક પહાડ પરથી પથ્થરો પડતા માતા અને પુત્રનું મોત થયું હતું. કઠવા જિલ્લાના રાજબાગ વિસ્તારમાં ઉજ નદીમાંથી અગિયાર લોકોને અને નિકિતવી વિસ્તારમાંથી એક વ્યક્તિને બચાવી લેવાયા છે.
बैरिक बनी हुई थी, उसी स्थान पर एवलांच आया है और बचाव के काम चल रहे हैं तेजी से। सभी, चाहे I T B P है, सेना के लोग हैं, <clears throat> स्थानीय प्रशासन के लोग हैं, वायुसेना के लोग हैं, एक्सपर्ट हैं, सभी से वार्ता हो चुकी है। सभी लोग अपनी पूरी तरह से बचाव और राहत कार्य में लगे हुए हैं, जो भी जिस स्तर पर, चूँकि मौसम थोड़ा अभी ख़राब है, विजिबिलिटी बहुत नहीं है, इसलिए हेलीकॉप्टर सेवा वहाँ पर नहीं हो पा रही है और जो स्नो एक्सपर्ट हैं उनकी भी सेवाएं ली जा रही हैं और I T B P के लोग वहाँ विशेष रूप से काम कर रहे हैं। एन डी आर एफ भी वहाँ लगी है, एस डी आर एफ की टीम भी लगी है और हम लोग भी यहाँ।